તો ડીસામાં ઉમિયાના દિવ્ય રથનું રવિવારના દિવસે ડીસા શહેરમાં આગમન થતાં શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સુકતા રહી હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાટીદાર સમાજના માધ્યમ થકી સર્વે સમાજ અને સનાતન સમાજને મદદ થઈ શકે તેવા શુભ હેતુથી નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજીના મંદિર અને 22 જેટલી યોજનાઓ દ્વારા લોક કલ્યાણના કામો દ્વારા સમાજ સેવા કરવાના હેતુથી નીકળેલી મા ઉમિયાના દિવ્ય રથનું આગમન થતાં ઉત્સુકતા વધી ગઈ હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પ્રણેતા અને પ્રમુખ RP પટેલના માર્ગદર્શન હેઠળ જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું ગુજરાતના 21 જિલ્લાઓ બાદ 22મા જિલ્લા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પરિભ્રમણ થઈ રહ્યું છે. માતાજીના દિવ્ય રથ અને માતાજીનું ભવ્ય અતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સમગ્ર શહેરમાં રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સહિતના સમાજના લોકોએ ઉત્સાહભેર જોડાઈ વાજતે ગાજતે ગરબા ગાતા ગાતા યાત્રામાં જોડાયા હતા.